હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, કોલેજોમાં સહાયક પ્રાધ્યાપક, આસિસ્ટન્ટ પ્રોફેસર માટે લાયકી પરીક્ષા GSET exam 2025 વિશે ખૂબ જ સારા સમાચાર આવ્યા છે. જીસેટ એક્ઝામ મિત્રો 2025માં 16 નવેમ્બરના રોજ લેવામાં આવી હતી અને GSET exam 16 November 2025માં જે ઉમેદવારોએ પરીક્ષા આપી છે તેમના માટે ખૂબ જ સારા સમાચાર આવ્યા છે. તો અહીં મિત્રો, સબ્જેક્ટ વાઇઝ અને category wise cut off mark જાહેર કરવામાં આવેલ છે. તો ટકાવારી મુજબ મેરિટ જાહેર કરવામાં આવેલું છે. અહીં મિત્રો, મેથ્સ, સાયન્સ છે, ઇકોનોમિક તમામ વિષયો આપેલા છે. ટોટલ મિત્રો જોવા જઈએ તો 33 વિષયોમાં જીસેટ એક્ઝામ લેવાનેલી છે. તો અહીં મિત્રો, જનરલ કેટેગરી, એસઈબીસી, એસટી, એસસી અને ઈડબ્લ્યુએસ તમામ કેટેગરીના ઉમેદવારોએ મેળવેલા માર્ક મુજબ કટ ઓફ મેરિટ આપેલું છે ટકાવારી મુજબ અને 300 માર્કમાંથી મિત્રો ઉમેદવારોએ મેળવેલા માર્કનું કટ ઓફ મેરિટ અહીં મિત્રો આપેલું છે ટકાવારી મુજબ. તો જે ઉમેદવારોએ પરીક્ષા આપી છે તેમણે મિત્રો ખાસ જોઈ લેવું. ત્યારબાદ મિત્રો, પીડબ્લ્યુડી એટલે કે દિવ્યાંગ ઉમેદવારોનું કટ ઓફ મેરિટ પણ અહીં મિત્રો ટકાવારી મુજબ આપેલું છે. તમામ વિષયો આપેલા છે મિત્રો. 33 વિષયોમાં એક્ઝામ લેવાની હતી, તમામ વિષયો આપેલા છે અને દિવ્યાંગતાની કેટેગરી એ, બી, સી અને ડી તેમજ ઈ તમામ કેટેગરીમાં કટ ઓફ ટકાવારી કેટલે અટકેલી છે તે તમામ વિગતો આપેલી છે અને વિષય વાઇઝ મિત્રો માહિતી આપેલી છે. તો જે ઉમેદવારોએ જીસેટ એક્ઝામ આપ્યો હોય 2025માં, તો તેમણે મિત્રો ખાસ જોઈ લેવું જરૂરી છે. અને અહીં મિત્રો દિવ્યાંગતા વિશે સ્પષ્ટતા પણ કરેલી છે. તો ગુજરાત સ્ટેટ એલિજિબિલિટી ટેસ્ટ દ્વારા તો મિત્રો, ગુજરાત સ્ટેટ એલિજિબિલિટી ટેસ્ટ દ્વારા GSET exam 2025નું કટ ઓફ મેરિટ ટકાવારી મુજબ જાહેર કરવામાં આવેલું છે. તો જે ઉમેદવારોએ ભાગ લીધો હતો તેમણે મિત્રો ખાસ જોઈ લેવું જરૂરી છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.